વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ગુંદલાવ ચોકડી નજીક સુરતથી મુંબઈ તરફ કેમિકલ ભરેલું ટેન્કર પૂર ઝડપે પસાર થઈ રહ્યું હતું. એ વખતે જ ટેન્કર ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેન્કર હાઈવેના ડિવાઈડર પર ચડી ગયું હતું અને ડિવાઈડર પર ચડી જતા ટેન્કરે પલટી મારી અને આખું ટેન્કર રોડ પર ઊંધું વાળી ગયું હતું. અંદર ભરેલું કેમિકલ રોડ પર ફેલાયું હતું. વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ગુંદલાવ ચોકડી નજીક સુરતથી મુંબઈ તરફ કેમિકલ ભરેલું એક ટેન્કર પૂર ઝડપે પસાર થઈ રહ્યું હતું. એ વખતે જ ટેન્કર ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેન્કર હાઈવેના ડિવાઈડર પર ચડી ગયું હતું. ડિવાઈડર પર ચડી જતા ટેન્કરે પલટી મારી અને આખું ટેન્કર રોડ પર ઊંધું વળી ગયું હતું, જેથી અંદર ભરેલું કેમિકલ રોડ પર ફેલાયો હતો. બનાવના કારણે આસપાસના વિસ્તારોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ સ્થળ પર દોડી આવી હતી. જોકે પલટી મારી ગયેલા ટેન્કરનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. આ દ્રશ્યો જોતા હાઈવે પરથી પસાર થતા અન્ય વાહન ચાલકો અને સ્થાનિકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ કેબિનમાં ફસાયેલા ચાલકને બહાર કાઢી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ ટેન્કરમાં ભરેલું કેમિકલનો મોટો જથ્થો હાઈવે પર ઢોળાઈ ગયો હતો. આ ઘટનાને કારણે સતત ધમધમતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેનો બંને તરફનો વાહન વ્યવહાર થોડા સમય ઠપ થઈ ગયો હતો. આથી પોલીસે વાહન વ્યવહારને યથાવત કરવા પ્રયત્નો કર્યા હતા.